નમસ્કાર મિત્રો, જય ગુરુદેવ બધાને. હવે આજે આપણે જે વાત કરવી છે ને કે તબલામાં પરફેક્શનનું શું મહત્ત્વ છે. પરફેક્શન એટલે શું? સંગીતની દુનિયામાં સંગીતને લગતા અઢળક સાધનો છે, ઘણા બધા સાધનો, બેન્જો, હાર્મોનિયમ, તબલા, ઢોલક, ઓર્ગન, કેસિયો અને બીજા પણ ઘણા બધા. પરંતુ એમાં હાર્મોનિયમ અને તબલા આ બંને વસ્તુનું એક પોતાનું અલગ મહત્ત્વ છે. એનું સ્થાન એ સૌથી ઉપર છે, કારણ કે તબલામાં પરફેક્શન હોય તો શું ફેર પડે અને વગાડવા ખાતર વગાડી તો શું ફેર પડે. અને આમ તો હું ઘણા લાંબા સમયથી યુટ્યુબ યુઝ કરું છું. વિડીયો તો હમણાં થોડા દિવસથી, થોડા મહિનાઓથી જ હું મૂકું છું, પરંતુ યુટ્યુબની અંદર જ્યારે મને તબલાની એબીસીડી પણ ખબર નહોતી કે તબલા એટલે શું, અને જ્યારે મેં ધીમે ધીમે શીખવાની શરૂઆત કરી હતી ત્યારે ઘણા બધા વિડીયો મેં શોધવાનો પ્રયાસ કર્યો હતો. અને એમાં આપણા ગુજરાતી નવા સ્ટુડન્ટને શીખવા માટેના વિડીયો બહુ ઓછા જોવા મળે છે. ઘણા બધા સાહિત્ય એવું છે, ઘણું બધું નોલેજ એવું છે કે જે ખરેખર આપણે જોઈતું હોય તો એ નથી મળતું. અને હંમેશા મારો એક પ્રયાસ એવો હોય છે કે કંઈક એવું સાહિત્ય આપણે પ્રસ્તુત કરી કે જે બિલકુલ નવું નવું શીખતા હોય છે એને બહુ સીધી અને સરળ ભાષામાં સમજાય અને એને મદદરૂપ થાય. આપણે ઘણીવાર સાંભળ્યું હશે, આપણે જ્યાં પણ રહેતા હોય, કોઈ ગામમાં કે કોઈ શહેર કે સોસાયટીમાં, તો ત્યાં આપણી આસપાસ ઘણા લોકો હાર્મોનિયમ વગાડતા હોય છે, તબલા વગાડતા હોય છે. અને આપણે આપણા ભલે આપને કંઈ એના વિશે બહુ ખ્યાલ નથી હોતો, કદાચ આપણે પણ નવું નવું શીખતા હોય અને તમે જે વસ્તુ શીખતા હો પછી એ વસ્તુ તમને ક્યાંય પણ જાઓ ને તો એ તમને દેખાય. સૌથી પહેલી તમારી નજર તમે જે શીખતા હો ને એ વસ્તુ પર પડે. તો આપણે ઘણીવાર આપણી આસપાસ કોઈ બે પાંચ ભાઈ વગાડતા હોય તો આપણે પોતે કહીએ છીએ કે આ ભાઈ સારા વગાડે છે, આ ભાઈ આની કરતાં આ ભાઈ સારા વગાડે છે. આવું આપણે આમ અંદરથી આપને એવું ફીલ થતું હોય છે.
નહીં તો તબલા તો બધા વગાડતા જ હોય છે, પરંતુ હરેક વસ્તુની અંદર સંતવાણીની અંદર અનેક ઉસ્તાદો વગાડતા હોય છે, પણ આપણે અમુક ઉસ્તાદોને સાંભળવા આપને ગમતા હોય છે, અમુકનું તબલું સાંભળવું આપણે નથી ગમતું હોતું. કારણ કે અમુકનું તબલામાં એટલી બધી મીઠાશ આપને આમ લાગતી હોય છે કે આમ અંદરથી આપને એવું થાય કે ના, બહુ સરસ તબલા વાગે છે. પછી એ આપણી આસપાસ હોય તોય ભલે અને આપણે કોઈ અન્ય જગ્યાએ સાંભળતા હોય તો પણ ભલે, બસ એ જે આપને જે વસ્તુ ગમે છે ને એ આપને એ તબલાની મીઠાશ ગમે છે. કારણ કે કોઈ વ્યક્તિ હારે આપણે ક્યારેય કોઈ પ્રોબ્લેમ હોતો નથી, આપણે કોઈને ઓળખતા પણ નથી હોતા, પરંતુ એ જે આવડતથી, એ જે અનુભવથી અને જે પરફેક્શનથી એ વગાડે છે, એ જે ટ્યુન છે તબલાનું, એ આપને ગમતો હોય છે. એટલે જે લોકો નવું નવું શીખતા હોય છે એને શરૂઆતમાં એનું ફોકસ તાલ શીખવામાં હોય છે, અલગ અલગ ભજનો ઉપર એનો રિયાઝ ચાલતો હોય છે. આ રીતે એ લોકો તબલા શીખતા હોય છે. પરંતુ તબલા વગાડવા ખાતર વગાડવા અને એક પરફેક્શન સાથે વગાડવા, અને પરફેક્શન કોઈ શોર્ટ ટાઈમની અંદર, ટૂંકા ગાળાની અંદર આવતું નથી, અને પરફેક્શન ક્યાંય શીખવા પણ નથી મળતું. કોઈના વીડિયો જોવાથી પણ પરફેક્શન નથી આવતું કે કોઈ શીખવાડે તો પણ નથી આવતું. કારણ કે એ જે પરફેક્શન છે ને એ શીખવાડવાવાળો તો એનું કામ કરી દેશે, એ શીખવાડી દેશે, પરંતુ એ પરફેક્શન લાવવું ને એ વ્યક્તિના હાથમાં હોય છે. અને પરફેક્શન હંમેશા રિયાઝથી જ આવે છે. કારણ કે જ્યારે આપણે ગુજરાતી બધા છીએ, આપણે જ્યારે પણ તબલા શીખતા હોય છે ત્યારે આપણું સૌથી ફોકસ હોય છે સંતવાણી. સૌથી વધારે આપણે તબલા શીખવાનો પ્રયાસ કરતા હોય સંતવાણીને ધ્યાનમાં રાખીને, કે જેની અંદર સૂરોની રમઝટ બોલતી હોય, ખૂબ ઊંચું તબલું વાગતું હોય, ઘણા બધા એવા સૂરને આપણે, તાલને આપણે પકડતા હોય કે હાઈ બીટ ઉપર આપણે તબલા શીખતા હોય. પછી તબલામાં એવું થાય છે કે તમે તમારા હાથને જે દિશામાં વાળો ને એ દિશામાં એકવાર તમારો હાથ વળી ગયો, પછી એને તમારે લો બીટ્સ પર લઈ આવો ને એ મારા ખ્યાલથી થોડુંક અઘરું છે.
એટલે તમે જ્યારે પણ તબલામાં વગાડો ત્યારે મેં અગાઉના પણ વિડીયોમાં કીધેલું છે કે લો બીટ્સ શીખવું હાઈ બીટ્સ કરતાં એ ડિફિકલ્ટ છે, એમાં પરફેક્શન લાવવું એ પણ ડિફિકલ્ટ છે. એના માટે અઢળક અને પુષ્કળ પ્રમાણમાં રિયાઝ કરવો પડે અને દરરોજ કરવો પડે. એવું નહીં કે આજે રિયાઝ કર્યો ને 4 દિવસ આપણે તબલું મૂકી દીધું અને પાછા પાંચમા દિવસે રિયાઝ કરવા બેઠા તો કદાચ એ પરફેક્શન ન આવે. હા, તબલા વગાડી શકો, એવું નથી કે તમે તબલા ન વગાડી શકો, કારણ કે એકવાર તમારો હાથ બેસી ગયો તો સ્વાભાવિક છે કે તમે તબલા તો વગાડવાના છો. પરંતુ જે લોકોને ભવિષ્યમાં પ્રોગ્રામ કરવા છે, જેને ભવિષ્યમાં એ દિશામાં આગળ વધવું છે, આ વિડીયો એવા લોકો માટે છે કે ખાલી જેને શોખ ખાતર વગાડે છે અને પછી મૂકી દે છે, તો એના માટે તો નથી. એટલે જે નવા નવા વિદ્યાર્થી છે કે જેઓ તબલા કોઈ ક્લાસીસમાં શીખવા જતા હોય, કોઈ અન્ય વ્યક્તિ પાસે શીખતા હોય, તો એનો એક ટાઈમ પીરિયડ હોય છે. એ ટાઈમ પીરિયડની અંદર એ તમને અમુક વસ્તુ શીખવાડતા હોય છે અને પછી એ ટાઈમ પૂરો થઈ જતો હોય છે. તો જ્યારે પણ તમારે તબલાની અંદર ભવિષ્યમાં આગળ વધવું હોય તો તમારે તબલામાં પરફેક્શન લાવવું ને એ ખૂબ જરૂરી છે. કારણ કે કોઈ પણ વસ્તુ શીખવા માટે તમે કોઈ પણ વસ્તુ શીખી ત્યારે શકો જ્યારે તમને એની પૂરેપૂરી સમજણ હોય કે એની નોલેજ હોય, એની જાણકારી હોય. અને મોટાભાગે યુટ્યુબ પર એવા વિડીયો છે કે કોઈ કેરવા શીખવાડે છે તો બસ એક કેરવા કઈ રીતે વગાડવા એના માત્રા બોલ, બસ અહીંયા આંગળી નાખો તો આ બોલ નીકળશે, આ માત્રા નીકળશે, અહીંયા આ ને એ, બસ એ રીતના વિડીયો જોવા મળે છે. પરંતુ નોલેજ બહુ ઓછા લોકો આપતા હોય છે અને એનું ડાયરેક્ટ પ્રેક્ટિકલી શીખવાડતા હોય છે. તો પ્રેક્ટિકલીમાં અમુક વસ્તુ ઘણી બધી છૂટી જતી હોય છે. એટલે તબલાની અંદર તમારે જો પરફેક્શન લાવવું છે તો એ પરફેક્શન લાવવા માટે તમારે એકદમ લો બીટ્સનો ખૂબ રિયાઝ કરવો પડશે. જ્યારે તમારો લો બીટ્સ પર રિયાઝ થશે ત્યારે જે તબલાની ચાટી છે, એનો પટ છે, એની કિનારી છે, જ્યારે એની પર તમારી આ આંગળી પડશે, અહીંયા આંગળી પડશે, તમારી અહીંયા આંગળી પડશે અને સાઈ બોલશે, તો લો બીટ્સમાં તમને પ્રોપર અંદાજ આવશે કે આપણી આંગળી કઈ જગ્યાએ પડી અને અહીંયાથી કઈ રીતનું સાઉન્ડ ક્રિએટ થયું.
કારણ કે જ્યારે કોઈ પણ ગાવાવાળો હોય છે, એ જ્યારે ગાતો હોય છે તો પછી એ ગીત હોય, ભજન હોય, ગરબા હોય કે લોકગીત હોય, એ એક એમ કહીએ ને કે એની અંદર મુખડાથી લઈ અંતરા સુધી લગાતાર શબ્દે શબ્દે એનો ટોન ઉપર નીચે થતો હોય છે. ક્યાંક હાઈ ટેમ્પો આવતું હોય છે, ક્યાંક લો માઇનર આવતું હોય છે, ક્યાંક શબ્દનો રેલાવ આવતો હોય છે, ક્યાંક હાઈ ટીપ લાગતી હોય છે. એવું નથી કે બે કાળીમાં તબલા આપણે સેટ કરીને બેસી ગયા અને પહેલેથી લાસ્ટથી શરૂઆતથી એન્ડ સુધી બે કાળીમાં જ હાલશે. આવું ક્યારેય પોસિબલ છે જ નહીં. કારણ કે હરેક રચનાની અંદર પછી એ કોઈ બી ભજન હોય તો એ શબ્દોની અંદર ગાવાવાળો ક્યાં ઓછું વજન આપે છે, ક્યાં થોડું વધારે વજન આપે છે શબ્દો ઉપર. કારણ કે હરેક બોલની ઉપર આપવામાં જે વજન આપવામાં આવે છે કે હંસલા હાલો રે હવે મોતીડા નહીં રે મળે, ધીમે ધીમે પ્રીતિ કેરો દીવડો પ્રગટાવ્યો, રામના રખો પેણે. તો આ રીતનું જે છે તો એમાં જે સૂર છે એ આમ ચડતો સૂર જ હશે અને અહીંયાથી નીચે ઉતરતો સૂર હશે. એટલે ક્યાંક માની લ્યો કે બે કાળી છે તો ક્યાંક એને ચાર સફેદ થાય છે, ક્યાંક ત્રીજા કાળા સુધી જાય છે, ક્યાંક એ સાવ ડાઉનમાં આવીને ત્રણ સફેદ સુધી આવી જાય છે. તો ગાવાવાળો જે એ રચના છે, ભજન છે કે એમાં કેટલું એને એની ઉપર પ્રેશર આપે છે, કેટલું એને વજન આપે છે, એ રીતે એ ગાતો હોય છે. તો એ જ રીતે જ્યારે તમારા જે તબલા છે, તમે જે વગાડો છો, તમારા જે આંગળા છે, એમાં તમારે તમારા આંગળા ઉપર કેટલું પ્રેશર આપવું, આ બંને વસ્તુ જ્યારે તમને સમજાઈ જાય ને, એ છે પરફેક્શન. કે ગાવાવાળો હાઈ ટીપ લગાવે છે તો ત્યારે તમારા આંગળાનું પ્રેશર અલગ છે, એ જ્યારે લો બીટમાં આવે છે ત્યારે તમારા આંગળાનું પ્રેશર અલગ છે. અને આ આમ તો એટલું સરળ નથી કે ચલો મેં કીધું અને બધાને સમજાઈ જાય. અને જે લોકોને અનુભવ છે એને તો એ તો એવા લોકો તો કદાચ આપણા વીડિયો પણ ન જોતા હોય, પરંતુ જે લોકો નવા છે, નવું શીખે છે, કારણ કે હરેક રચનાની અંદર સૂરની જે બદલાવ હોય છે, તો એ બદલાવના આધારે આપણે આપણા તબલાની જે વગાડવાની થિયરી છે, જેનું પ્રેશર છે, એ પ્રેશર આપણે ઓછું વધતું ઓછું વધતું કરવું પડતું હોય છે. ઘણીવાર ખૂબ સારા સાઉન્ડ હોય છે તો ગાવાવાળો ખૂબ ઓછા અવાજે પણ ખૂબ સારું ગાતો હોય છે. એટલે આવા બધા સંજોગોની અંદર જે લોકોને ભવિષ્યમાં પ્રોગ્રામ કરવા છે, આગળ વધવું છે, આ બધી વાત એના માટે છે. જેને વગાડવા માટે વગાડવું છે એની માટે નથી. કારણ કે તબલામાં પરફેક્શન તમારે જ્યારે પરફેક્શન આવી જશે ને ત્યારે તમને પોતાને સમજાશે. ત્યારે કોઈ બી ગાવાવાળો સામે બેસી જશે ત્યારે તમને તમારા હાથ, તમારા આંગળા ઓટોમેટિકલી એ રીતે ચાલશે. તમને રિયલાઇઝ થઈ જશે કે હવે આમાં આપણે કેટલું પ્રેશર આપવું હોય. જ્યારે આ ભોરમ પર તમારા આંગળા પડે છે, તમે જ્યારે આ પહેલી આંગળી પ્રેસ કરો, ત્યારબાદ આ જે બે આંગળા છે તમારા, તો આજે સાઈ બોલે છે. કારણ કે સાઈ બોલવી એ પણ ખૂબ સારી વાત છે અને હરેક તબલાવાળો સાઈ ખૂબ મીઠાશથી બોલાવતો હોય છે. આ બધી વસ્તુ જેમ જેમ તમે રિયાઝ કરશો ને એ રીતે તમારી અંદર ઓટોમેટિકલી આવતી જશે. હવે આપણે જે આપણા લો બીટ્સના રિયાઝ, તો એમાં મારા ખ્યાલથી રૂપક તાલ છે, દાદરા તાલ છે, આવા બે ત્રણ તાલ છે કે પરફેક્શન લાવવા માટે એ તાલ તમે જેટલી વધારે વાર રિયાઝ કરશો ને એટલો તમારા આંગળાની પ્રેશર પ્લસ તમારી આંગળાની કસરત એટલી ખૂબ સારી રીતે થાય છે એ તાલની અંદર, કારણ કે ખૂબ ધીમા તાલ છે અને પરફેક્શન લાવવામાં પણ એ તાલ ખૂબ મદદરૂપ બને છે.
તો આ રીતે ધીમે ધીમે જ્યારે તમે લો બીટ્સ પર રિયાઝ કરશો ને મિત્રો, ત્યારે તમને ઘણું બધું સમજાય કે આપણા આંગળા ક્યાં ફગે છે, ક્યાં સાઈ બોલે છે, ક્યાં આપણો આંગળો પડે છે. આ રીતે રિયાઝ એ દિવસે ને દિવસે તમારા તબલાની અંદર પરફેક્શન લાવશે. જય ગુરુદેવ. નમસ્કાર મિત્રો.